કરજણ નગરમાં લાખોના ખર્ચે બંધ પડેલા શૌચાલય શોભાના ગાંઠિયા સમાન. કરજણ નગરમાં બંધ પડીકા શૌચાલયમાં માત્ર દેશી દારૂની પોટલીઓ તેમજ ખાલી ઇંગ્લિશ દારૂના ક્વાટરિયા જોવા મળ્યા. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ રહી ગઈ છે અને ગાંધીનું સ્વપ્ન સ્વચ્છ ગુજરાત સ્વચ્છ અભિયાન પણ કાગળ પર રહી ગયું છે. કરજણ નગરમાં છેલ્લા છ સાત મહિનાથી શૌચાલય બંધ હાલતમાં હોવાથી આસપાસના લોકો તેમજ મુસાફરોને વેઠવી પડી છે હાલાકી. કરજણ નગરમાં લાખોના ખર્ચે ઊભા કરેલા કરજણ નગરપાલિકા દ્વારા શૌચાલય શોભાના ગાંઠિયા સમાન નજરે પડ્યા. મીડિયા કવરેજમાં બંધ પડેલા શૌચાલયમાં દેશી દારૂની પોટલીઓ તેમજ ઇંગ્લિશ દારૂના ખાલી ક્વાટરિયા જોવા મળ્યા. આ જોતા એમ લાગે છે કે આ શૌચાલય નથી, દારૂ પીવાનો અડ્ડો છે તેવું દેખાઈ રહ્યું છે. જુઓ સામાજિક કાર્યકર ઘનશ્યામભાઈ વસાવા શું કહેવાય છે એ સાંભળો.
આજ રોજ અમે કરજણ નગરપાલિકામાં જે જાહેર શૌચાલય આવેલા છે તેનો સર્વે કરવા નીકળેલા હતા અને છેલ્લા છ સાત મહિનાથી મેં અરજી પણ કરી હતી જાહેર શૌચાલય માટે ચાલુ કરવામાં આવે, તો કરજણ નગરપાલિકાએ એવો જવાબ આપ્યો છે કે જૂના શાક માર્કેટ તથા જૂના મુખ્ય ગેટ પાસેના શૌચાલય જર્જરિત થઈ ગયેલ હોય બંધ કરેલ છે, તેનો ઉપયોગ કરવામાં આવતો નથી, પણ હાલમાં ત્રણ શૌચાલય ચાલુ હાલતમાં જ છે, ત્યાં કેરેક્ટર બેસાડેલ છે તથા તેની સફાઈ પણ નિયમિતપણે કરવામાં આવે છે. તો અમને હાલ તમે જોઈ શકો છો કે આ જે સાજુ નવી શાક માર્કેટ છે ત્યાં પણ જાહેર શૌચાલય બંધ છે, બસ ડેપો પાસે પણ બંધ છે અને અંદર એટલી ખરાબ હાલત છે, અંદર દારૂની બાટલીઓ પડેલી છે, દારૂની પોટલીઓ પડેલી છે. આજે ગુજરાતના ગાંધીના ગુજરાતના દારૂ બંધ છે તો આ મને એવું લાગે કે આ અડ્ડો પીવા માટે કદાચ બનાવ્યો એવું લાગી રહ્યું છે. આજે કરજણની આજુબાજુની જનતા જ્યારે કરજણ બજારની અંદર ખરીદી માટે આવતી હોય અને કોઈને ઇમરજન્સી હોય તો એ શું કરે? ચાલો જેન્ટ્સો તો સમજે કે આપણે બાજુમાં જઈને પેશાબ કરી શકે છે, પણ લેડીઝ માટે શું? તો અમારી કરજણ નગરપાલિકાને નમ્ર વિનંતી છે કે કરજણ નગરપાલિકામાં જે પણ જાહેર શૌચાલયો બંધ હાલતમાં છે એને તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને પબ્લિક માટે મૂકવામાં આવે, ચાલુ કરવામાં આવે. હું ઘનશ્યામ
કાર્યકર ઘનશ્યામભાઈ વસાવાએ છેલ્લા છ સાત મહિનાથી કરજણ અને નગરપાલિકાને બંધ પડેલા શૌચાલય બાબતે ઓનલાઈન અરજી કરવામાં આવી હતી, જે અરજીમાં કરજણ નગરપાલિકા જવાબમાં જણાવે છે કે જૂની શાક માર્કેટ તથા જૂના બજાર મુખ્ય ગેટ પાસેના શૌચાલય જર્જરિત હાલતમાં હોવાથી તેને બંધ કરી દેવામાં આવ્યા છે. જ્યારે કરજણ નગરમાં ત્રણ શૌચાલય ચાલુ છે, જેમાં કેરટેકર મૂકેલા છે, તો બંધ હાલતમાં પડેલા શૌચાલય ક્યારે ચાલુ થશે, ક્યારે તેની મરામત થશે કે પછી દારૂડિયાઓને દારૂ પીવાનો અડ્ડો બનાવી આપ્યો છે? જુઓ સિનિયર સિટીઝન અને સામાજિક કાર્યકર્તા મહેશભાઈ શાહ શું કહી રહ્યા છે તે આવો સાંભળીએ.
વડોદરા જિલ્લાની કરજણ નગરપાલિકા તરફથી ભારત સરકારના સ્વચ્છતા અભિયાન અંતર્ગત એસબીએમ સ્વચ્છ ભારત યોજના હેઠળ મળેલી ગ્રાન્ટમાંથી જૂના બજાર વિસ્તારમાં ત્રણ અને નવા બજાર વિસ્તારમાં ચાર પીએનઈસ ટોયલેટ કોમ્પ્લેક્સના બાંધકામો થયેલા છે. આ અંગે તપાસ કરતા તમામ શૌચાલયો ગંદા, દુર્ગંધમય, જર્જરિત અને બિનઉપયોગી જણાઈ રહ્યા છે. કરજણ નગરપાલિકા તરફથી અનાજના સરકારી ગોદામ નવા બજાર વિસ્તારની નવા બજારની બાજુમાં અડીને આવેલા, એપીએમસી માર્કેટની સામે આવેલા તેમજ બીએસએનએલ ટેલિફોન એક્સચેન્જની સામે આવેલા પીએનઈસ ટોયલેટને ખંભાથી તાળા મારી દેવામાં આવ્યા છે. તમામ ટોયલેટ બાથરૂમ કોમ્પ્લેક્સના કોમ્પ્લેક્સ ગંદા, દુર્ગંધમય, જર્જરિત અને મરામત સિવાયના જોવા મળી રહ્યા છે. વડોદરાના પ્રાદેશિક નગરપાલિકા કમિશનરશ્રીની કચેરી તરફથી આ બાબતે તપાસ અહેવાલ મંગાવવામાં આવે અને ગરીબ અને પછાત વર્ગ, આદિવાસી, હરિજન કોમની મહિલાઓ અને બાળાઓને યોગ્ય ટોયલેટ કોમ્પ્લેક્સની સુવિધા વગર જે આપદાઓ ભોગવવી પડે છે, એમાં કરજણ નગરની, કરજણ નગર તાલુકાની અગ્રણી રાજકીય પક્ષોની મહિલા કાર્યકરો પણ, નેતાઓ પણ સક્રિય બને એવી લોકલાગણી વર્તાઈ રહી છે.